શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે 156 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 157મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ચોથા અધ્યાયના 42મા શ્લોકનો અર્થ છે, એટલા માટે હે ભરતવંશી અર્જુન, હૃદયમાં રહેલા આ અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા પોતાના સંશયનું જ્ઞાનરૂપી તલવાર વડે છેદન કરીને યોગ એટલે ક્ષમતામાં સ્થિર થઈ જા અને યુદ્ધના માટે ઊભો થઈ જા. આ 42મા શ્લોકના અર્થ પર સ્વામી શ્રી રામસુખદાસજી મહારાજે જે ટીકા લખી છે તે આપણે સાંભળીએ. પૂર્વ શ્લોકમાં ભગવાને આ સિદ્ધાંત બતાવ્યો કે જેણે ક્ષમતા દ્વારા સઘળા કર્મો સાથે સંબંધ વિચ્છેદ કરી લીધો છે અને જ્ઞાન દ્વારા સમસ્ત સંશયોને નષ્ટ કરી દીધા છે, તે આત્મપરાયણ કર્મયોગીને કર્મો નથી બાંધતા, અર્થાત તે જન્મ મરણથી મુક્ત થઈ જાય છે. હવે ભગવાન તસ્માત પદ વડે અર્જુનને પણ તેવું જ જાણીને કર્તવ્ય કર્મ કરવાની પ્રેરણા કરે છે. અર્જુનના હૃદયમાં સંશય હતો કે યુદ્ધરૂપી ઘોર કર્મથી મારું કલ્યાણ કેવી રીતે થશે અને કલ્યાણના માટે હું કર્મયોગનું અનુષ્ઠાન કરું કે જ્ઞાનયોગનું? આ શ્લોકમાં ભગવાન એ સંશયને દૂર કરવાની પ્રેરણા કરે છે કે કેમ કે સંશય રહેતો હોય તો કર્તવ્યનું પાલન યોગ્ય રીતે નથી થઈ શકતું. બધા સંશયો અજ્ઞાનથી અર્થાત કર્મોના અને યોગના તત્વને સારી રીતે ન સમજવાથી જ ઉત્પન્ન થાય છે.
ક્રિયાઓ અને પદાર્થોને પોતાના અને પોતાને માટેના માનવા એ જ અજ્ઞાન છે. આ અજ્ઞાન જ્યાં સુધી રહે છે ત્યાં સુધી અંતઃકરણમાં સંશય રહે છે, કેમ કે ક્રિયાઓ અને પદાર્થો વિનાશી છે અને સ્વરૂપ અવિનાશી છે. ત્રીજા અધ્યાયમાં કર્મયોગનું આચરણ કરવાની અને ચોથા અધ્યાયમાં કર્મયોગને તત્વથી જાણવાની વાત વિશેષ રૂપે આવી છે. કારણ કે કર્મ કરવાની સાથે સાથે કર્મને જાણવાની પણ બહુ જ આવશ્યકતા છે. સારી રીતે જાણ્યા વિના કોઈ પણ કર્મ ઉત્તમ રીતિથી નથી થતું. એના સિવાય સારી રીતે જાણીને કર્મો કરવાથી જે કર્મો બાંધવાવાળા થાય છે તે જ કર્મો મુક્ત કરવાવાળા થઈ જાય છે. એટલા માટે આ અધ્યાયમાં ભગવાને કર્મોના તત્વથી જાણવા ઉપર વિશેષ ભાર દીધો છે. જે મનુષ્ય કર્મ કરવાની વિદ્યાને જાણી લે છે તેના સમસ્ત સંશયોનો નાશ થઈ જાય છે. કર્મ કરવાની વિદ્યા છે, પોતાના માટે કંઈ કરવાનું જ નથી. અર્જુન પોતાના ધનુષ્ય બાણનો ત્યાગ કરીને રથના મધ્ય ભાગમાં બેસી ગયા હતા. તેમણે ભગવાનને સાફ કહી દીધું હતું કે હું યુદ્ધ નહીં કરું. અહીં ભગવાન અર્જુનને યોગમાં સ્થિત થઈને યુદ્ધના માટે ઊભા થઈ જવાની આજ્ઞા આપે છે. અર્જુન યુદ્ધને પાપ સમજતા હતા, એટલા માટે ભગવાન અર્જુનને ક્ષમતામાં સ્થિર રહીને યુદ્ધ કરવાની આજ્ઞા આપે છે. કેમ કે ક્ષમતામાં સ્થિર થઈને યુદ્ધ કરવાથી પાપ નથી લાગતું. એટલા માટે ક્ષમતામાં સ્થિર થઈને કર્તવ્ય કર્મ કરવું એ જ કર્મબંધનથી છૂટવાનો ઉપાય છે. સંસારમાં રાત દિવસ અનેક કર્મો થતા રહે છે, પરંતુ તે કર્મોમાં રાગદ્વેષ ન હોવાથી આપણે સંસારના તે કર્મો વડે બંધાતા નથી, ઉલટાના નિર્લિપ્ત રહીએ છીએ.
જે કર્મોમાં આપણો રાગ કે દ્વેષ થઈ જાય છે તે જ કર્મો વડે આપણે બંધાઈએ છીએ, કારણ કે રાગ કે દ્વેષથી કર્મોની સાથે પોતાનો સંબંધ જોડાઈ જાય છે. જ્યારે રાગ દ્વેષ નથી રહેતા, અર્થાત ક્ષમતા આવી જાય છે, ત્યારે કર્મોની સાથે પોતાનો સંબંધ નથી જોડાતો. આથી મનુષ્ય કર્મબંધનથી મુક્ત થઈ જાય છે. પોતાના સ્વરૂપને જુએ તો એમાં ક્ષમતા સ્વતઃ સિદ્ધ છે. વિચાર કરો કે પ્રત્યેક કર્મનો આરંભ થાય છે અને સમાપ્તિ થાય છે. તે કર્મોનું ફળ પણ આદિ અને અંતવાળું હોય છે, પરંતુ સ્વરૂપ નિરંતર જેમ છે તેમ રહે છે. કર્મ અને ફળ અનેક હોય છે, પરંતુ સ્વરૂપ એક જ રહે છે. આથી કોઈ પણ કર્મ પોતાને માટે ન કરવાથી અને કોઈ પણ પદાર્થને પોતાનો અને પોતાને માટેનો ન માનવાથી જ્યારે ક્રિયા પદાર્થ રૂપી સંસારની સાથે સર્વથા સંબંધ વિચ્છેદ થઈ જાય છે, ત્યારે સ્વતઃ સિદ્ધ ક્ષમતાનો આપમેળે અનુભવ થઈ જાય છે. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો 157મો ભાગ સમાપ્ત થાય છે અને સાથે સાથે શ્રીમદ ભગવદ્ ગીતાનો ચોથો અધ્યાય પણ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.